નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Rajkotના લુખ્ખા તત્વોનો વધુ એક વિડિયો આવ્યો સામે. દોડાવી દોડાવીને માર્યો. આ કોઈ ફિલ્મના દ્રશ્યો હોય તેવું લાગતું હશે. આ દ્રશ્યો કોઈની ફિલ્મના નહીં, ગુજરાતની વાસ્તવિકતાના છે. ગુંડા હોય બેફામ બન્યા છે અને છે ફિલ્મ જેમ. એ કારનો પીછો કરી બે કાર આવે છે, ધોકા પાઇપો વડે કેટલાક લોકો ઉતરે છે અને દોડધામ મચી જાય છે. આવા ગુંડાઓથી બચવા એક વ્યક્તિ પ્રયાસ કરે છે પણ ગુંડાઓના હાથમાં આવી જાય છે. જાહેરમાં તેને છરી, ધોકા, પાઇપો વડે હુમલો કરવામાં આવે છે. આ ઘટના શા માટે બની તેની વિગતે વાત કરીએ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. જો પરમાર ભગીરથસિંહ. ગુજરાતમાં કઈ ને કઈ જિલ્લામાંથી ગુંડાઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે અને ગુંડાઓ આતંક ફેલાવા ફેલાવતા હોય છે અને ભયનો માહોલ ઊભો કરીને તેઓ પ્રયાસ કરતા હોય છે અને જિલ્લા ગુંડાઓની યાદી બની બુલડોઝર ચાલી અને લોકોને શું ફરક પડ્યો? વધુ એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા, જેમાં લુખ્ખા તત્વો આતંક આતંક મચાવે છે અને આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે અને વિડીયો જે જોઈને તમને પણ લાગશે કે કોઈ ફિલ્મના શૂટિંગ હોય તેવું લાગે છે. આ ફિલ્મ કોઈ વાસ્તવિકતાને વિડીયો છે. આ બનાવ અંગે રાજકોટ એર એરપોર્ટ પોલીસ સ્ટેશનને કિશન દુધરેજિયાના ફરિયાદ નોંધાવી છે કે જણાવવામાં આવ્યું છે કે રાજકોટ હીરાસર એક્સપોર્ટ ટેક્સી ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ચાર દિવસ પહેલા કિશન કાર લઈને નીકળ્યો હતો અને કુવાડવા પાસે સીએનજી પંપ પાસે એક ગેસ પૂરવા ખાતે ઊભો રહ્યો હતો અને મયુર બોરસિયા નામના વ્યક્તિ સાથે માથાકૂટ થતા માથાકૂટનું કારણ સીએનજી પંપ ઉપર લાઈન હતી. લાઈનમાં ઊભા રહેવા બાબતે આ મામલે કુવાડવા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. આ બાબતનો ખાર રાખીને તારીખ સોળમી એપ્રિલ સાંજના ચાર વાગ્યાની આસપાસ રાજદીપ રાજગોર, અજય અને નયન તથા જયેશ બધા અજયની સ્વિફ્ટ ડિઝાયર કાર લઈને એરપોર્ટ ત્રણ રસ્તાથી રાજકોટ બાજુ જતા પાછળથી બે સ્વિફ્ટ કાર કાળા કાચવાળી આવી અને આ કારને સાઈડમાં દબાવવામાં લાગી અને અજય ડ્રાઈવર કરતો હતો તેને પોતાની કાર બેડી નદીનો પુલ ચડતા જલારામ હોટલ પાસે ઊભા રાખી પાછળથી આવતા સ્વિફ્ટ કારમાં મયુર બોરસિયા નામનો તેના સાગરીતો હથિયારો પાઇપો લઈને ઉતરે છે અને દોડધામ મચાવી જાય છે અને કિશન પાછળ પડેલા આ લોકોથી બચવા માટે ગાડી મૂકીને દોટ મૂકે છે અને આ લુખ્ખાઓના હાથમાં કિશન આવી જાય છે અને તેને છરી મારે છે અને લોકો મારે છે, જાનથી મારી નાખવાની ધમકી આપે છે. આ બનાવમાં કિશન ઇજાગ્રસ્ત થતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે અને આ સમગ્ર મામલે સીસીટીવી કેમેરામાં કેદ થાય છે અને સામ સામે પક્ષ ફરિયાદ દાખલ કરે છે અને આ બનાવના સીસીટીવી કેમેરાના દ્રશ્યો સામે આવી જાય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.